સિંઘાનિયા પબ્લિક સ્કૂલ, ઉકાઈ ખાતે ચિલ્ડ્રન ડેની ભવ્ય ઉજવણી. તાપી જિલ્લાના ઉકાઈ ખાતે આવેલી સિંઘાનિયા પબ્લિક સ્કૂલ ખાતે તારીખ 14 નવેમ્બરના રોજ ચિલ્ડ્રન્સ ડેની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સ્કૂલના પ્રિન્સિપાલ શ્રીમતી અંજુબેન શ્રીવાસ્તવ, સ્કૂલ મેનેજમેન્ટ તેમજ સર્વ શિક્ષકગણની સંયુક્ત મહેનતથી બાળકો માટે વિવિધ કાર્યક્રમોનું સુંદર આયોજન કરવામાં આવ્યું. દિવસની શરૂઆતમાં શાળાએ આવતા તમામ વિદ્યાર્થીઓનું શિક્ષક મંડળે ફૂલોથી હાર્દિક સ્વાગત કર્યું. બાળકો માટે આ વિશેષ દિવસને યાદગાર બનાવવા સ્કૂલ તરફથી અનોખો સરપ્રાઇઝ આપવામાં આવ્યું હતું. ચિલ્ડ્રન્સ ડે નિમિત્તે સ્કૂલ દ્વારા પ્રસિદ્ધ જાદુગર અભય તથા તેમની ટીમને ખાસ આમંત્રિત કરી 2 કલાકનો જાદુઈ મનોરંજન શો રજૂ કરાયો હતો. સ્કૂલ તરફથી આ શો સંપૂર્ણપણે નિઃશુલ્ક રાખી બાળકોને આનંદ, મનોરંજન અને પ્રેરણાથી ભરપૂર ક્ષણો ભેટ અપાઈ. બાળકો જાદુગર અભયના આકર્ષક પ્રયોગો જોઈ ઉત્સાહથી ઝૂમી ઉઠ્યા. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓ માટે વિશેષ નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી, જેથી બાળકો આનંદ સાથે દિવસની ઉજવણી માણી શકે. સિંઘાનિયા પબ્લિક સ્કૂલ, તેના મેનેજમેન્ટ, પ્રિન્સિપલ તથા શિક્ષક મંડળે મળી ચિલ્ડ્રન ડેને એક યાદગાર અને સફળ ઉજવણી બનાવી હતી. બાળકો માટે આ દિવસ ખૂબ જ ઉમંગ, ખુશી અને મનોરંજનથી ભરપૂર રહ્યો હતો. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.